ભરૂચમાં હિન્દુ રાષ્ટ્રની ભાવના સાથેના શ્રાવણ માસમાં પ્રતિદિન સુંદરકાંડનો અનોખો સંકલ્પ.
સુંદરકાંડ પ્રચારક મંડળના માધ્યમ હેઠળ ભરૂચના જાણીતા સુંદરકાંડના પ્રચારક સંદીપભાઈ પુરાણીએ શ્રાવણ માસમાં પ્રતિદિન સુંદરકાંડનો અનોખો સંકલ્પ લીધો, જેનો શ્રાવણ માસના પ્રારંભે ઝાડેશ્વર મહામાંગલ્ય રેસિડેન્સીથી મહાબલી હનુમાનજીનું પૂજન અર્ચન કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો.
मेरे घर राम आए हैं, मेरे घर सजा दो घर को गुलशन का, मेरे सरकार आए हैं।
શ્રાવણ મહિનામાં દરરોજ સુંદરકાંડ પાઠ કરવાનો જે સંકલ્પ હતો, આજેના પ્રથમ દિવસે આજે હું મહામાંગલ્ય રેસિડેન્સીથી એની શરૂઆત કરવા જઈ રહ્યો છું. આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે. સૌને શુભકામના આપું છું કે આવનાર શ્રાવણ માસ સૌ માટે આનંદમય, મંગળમય, શુભમય નીવડે.